પાલેજ જીઆઈડીસી વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જતાં ગુરૂવારે મોડી સાંજે પાલેજ ગ્રામ પંચાયતના ઉપસરપંચાયત તલાટી તેમજ પંચાયત સદસ્યોની ટીમ ઘટના સ્થળે પહોંચી નુકસાન સંબંધિત માહિતી મેળવી હતી અને પાલેજ જીઆઈડીસીમાં ચોમાસામાં ભરાતા વરસાદના પાણી સંબંધે ઉચ્ચ કક્ષાએ કરેલી રજૂઆતોની વિગતો ઉપસરપંચ શબીર પઠાણે આપી હતી ને બુધવારે પાલેજ સહિત આસપાસના વિસ્તારોમાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો હતો જેથી પાલેજ જીઆઈડીસી વિસ્તારોમાં વરસાદી પાણીના સરોવરો ભરાઈ જતા સમગ્ર જીઆઈડીસીમાં કંપનીઓમાં વરસાદી પાણીએ કહેર વર્તાવ્યો હતો ને પાલેજ ગ્રામ પંચાયતે એપ્રિલ મહિનામાં વરસાદી પાણીના સંભવિત કરાવવા સંબંધિત જેઆઈડીસીના ઉચ્ચ અધિકારી નોટિફાઈડ એરિયા અંકલેશ્વરના અધિકારીઓ નેશનલ હાઇવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા સમક્ષ લેખિત રજૂઆત કરી હતી જેમાં વરસાદી પાણી ચોમાસાની ઋતુમાં ડબઈ તરફથી ભૂખી ખાડીમાં થઈને કાસમાં આવતું પાણી પાલેજ ગામમાં અને જીઆઈડીસીમાં પ્રવેશતા પાલેજ ગામનું તળાવ ઓવરફ્લો થયા છે જે વરસાદી પાણી નવી નગરી વિસ્તાર તથા આઝાદ નગરી અને અન્ય વિસ્તારોમાં પ્રવેશે છે અને રહીશોના ઘરવકરીને ભારે નુકસાન કરે છે જીઆઈડીસી કંપનીઓ અને જેટકો પેટા વિભાગ કચેરી છાસઠ કેવી સબસ્ટેશન પાલેજ ડુબાણમાં જાય છે અને તાકીદે પાણીનો યોગ્ય નિકાલ કરવા માંગણી કરાઈ પાલેજ પંચાયત હું ડેપ્યુટી સરપંચ સબીર ખાન રહેમાન પઠાણ જીઆઈડીસી વિસ્તારમાં જે પાણી ભરેલું છે એની માહિતી અમે એપ્રિલ મહિનામાં અમે આપેલી કે ભાઈ દર વર્ષે આ પ્રોબ્લેમ ઊભો થાય છે તો એના માટે તમે આ એક કાસ બનાવી આપો તો આ તમામ પાણી એક કાસમાં થઈ અને આપણે મેઇન ભૂખી લગીને આપણું પાણી નીકળી જાય તેમ છતાં પણ જીએલિસીના અધિકારીઓએ કોઈ પણ જાતનું એક્શન લીધી નથી અને આજે જે કંઈ સમસ્યા થઈ છે એનો જવાબદાર કોણ અમારા પાલેજ ગામમાં આ જો પાણી આવે જીએલિસીનું તો ગરીબોના કેટલા બધા ઝૂંપડા જે છે તે પાણીમાં ગરકાવ થઈ જાય એવી પોઝિશન છે અમે કાલના સાંજના પાંચ વાગે જીઆડીસીનીમાં મુલાકાત લીધેલી તો કોઈ પણ જાતનું પાણી નિકાલનો બંદોબસ્ત એ લોકોએ કરેલો નથી અમે વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ લોકોએ કોઈ પણ જાતની એક્શન લીધી તેમ છતાં પણ અમોએ જીઆડીસી મેન અધિકારી સાહેબશ્રીને પણ અમે ઠરાવ કરી અને લખાણ લખીને મોકલેલું છે જીએલએસીમાં પણ મોકલેલું છે અને ઉપર અધિકારી પણ અમે મોકલેલું છે નોટિફાઈડ એરિયા એરિયાશ્રી સાહેબ છે અંકલેશ્વર ઓફિસ છે અંકલેશ્વરમાં ત્યાં બી અમે મોકલેલું છે તેમ છતાં પણ કોઈ પણ જાતની કામગીરી હાથ ધરી નથી જેથી કરીને આપ સાહેબશ્રીઓને અમારી પાલેજ ગ્રામ પંચાયત તરફથી એક નમ્ર અપીલ છે કે વહેલી તકે આનો નિકાલ કરે અને અમારા ગામને પાણીમાં ડૂબવાથી બચાવે જય હિન્દ જય ભારત